મિત્રો, Dwarkesh welding work YouTube channel તમારું સ્વાગત છે. તો ઘણી એવી કોમેન્ટ આવી, તમારી પાસે ડીલરશીપ કેવા કેવાની છે. તો આપણે વાત કરીએ તો અમારી પાસે ડીલરશીપ છે, એનો આખો વીડિયો છે. એમાં ડીલરશીપમાં શું શું વસ્તુ છે આખો વીડિયો જોજો એટલે ખબર પડી જાય તમને. અમારી પાસે એક આ થ્રેસરની ડીલરશીપ છે, જે વિશ્વકર્મા ન્યૂ વિશ્વકર્માનું બનાવેલ છે પંજાબનું, એની ડીલરશીપ પણ અમારી પાસે છે. તો આનું કામ બહુ સારું છે, બધા જ કઠોળના પાકો તેમજ બધા જ પાકમાં હાલે છે, મગફળીમાં પણ હાલે છે. પછી આના પછીની એક આપણી ડીલરશીપ છે તો કે રોટાવેટરની છે. તો રોટાવેટરની ડીલરશીપ પણ છે. રોટાવેટરનું નીલકંઠ રોટાવેટરનું આ છે, નીલકંઠવાળાની બનાવટ રાજકોટની છે. તો આ રોટાવેટર પણ હાવ વ્યાજબી ભાવે તમને મળશે. રોટાવેટર બહુ સારું છે, બેતાલીસ બ્લેડનું છ ફૂટમાં આવે છે અને રોટાવેટરનું કામ બહુ જ સારું છે. પછી આપણે બાબાના સવડાની એક છે આપણી પાસે ડીલરશીપ, તો આ બાબાના સવડા છે, એમાં પણ ફૂલ ગેરંટી જ આવશે. રિટર્ન નો મજા આવે તો રિટર્ન કરી દેવાના છૂટ, એવા ગેરંટીથી બાબાના સવડા પણ મળશે. પછી એક આ ભૂમિની ઓરણી છે, જે બધી જ ટાઈપની ઓરણી તમને મળી જશે. જે ખરીદવા માટે Dwarkesh welding work, Bamnasa Ghed, Keshod તાલુકો, મોબાઈલ નંબર છન્નું ત્રણ એંસી એકવીસ આઠ છાસઠ. એકવાર ફરીથી બોલી જાઉં, છન્નું ત્રણ એંસી એકવીસ આઠ છાસઠ. જો આમાં કોઈ પણ વસ્તુ ખરીદવાની હોય તો અમારો કોન્ટેક કરવો.